porbandar છાયા નગરપાલિકા હસ્તક ચોપાટી ખાતે પીવાના પાણી માટે ઉપલબ્ધ બંને પાણીના પરબો પાણી વિહોણા બન્યા હતા, જે અંગેનો અહેવાલ ગુજરાત ન્યૂઝમાં પ્રસારિત કરવામાં આવ્યો હતો. આ અહેવાલ પ્રસારિત થતાની સાથે જ પાલિકા તંત્ર જાગ્યું હતું અને ચોપાટી ખાતે પીવાના પાણીના પરબમાં પાણી ઉપલબ્ધ કરવામાં આવ્યું હતું. પોરબંદરની મુખ્ય ચોપાટીના પાર્કિંગ ખાતે ગુજરી બજાર કાર્યરત છે. અહીં જગ્યા વધુ હોવાના કારણે ધંધાર્થીઓ પણ વધ્યા છે, જેથી દર રવિવારે ગુજરી બજારમાં સવારથી સાંજ સુધીમાં દસ હજાર જેટલા લોકો આવે છે. ગુજરી બજારમાં પાંચસો જેટલા ધંધાર્થીઓ પાસેથી પાલિકાને દર રવિવારે રૂપિયા સાત હજાર પાંચસો જેટલી આવક થાય છે, પરંતુ પાલિકા અહીં રૂપિયા પાંચસોનું પીવાનું પાણી પણ ઉપલબ્ધ કરાવતી ન હતી, જેથી અહીં આવનાર વેપારીઓ અને દસ હજાર જેટલા ગ્રાહકોને પીવાના પાણીની પણ સુવિધા મળતી ન હતી. હાલમાં ગરમીમાં પાણી વગર લોકોને ભારે મુશ્કેલી પડી રહી હતી અને ન છૂટકે પીવાનું પાણી પણ વેચાતું લેવું પડતું હતું. પોરબંદરની ચોપાટી ખાતે પીવાના પાણી માટે ઉપલબ્ધ બંને પાણીના પરબો પાણી વિહોણા બન્યા હતા, તો એક પરબમાં નળ પણ ઉપલબ્ધ ન હતો. માત્ર રવિવારે જ અહીં દરરોજ ફરવા આવતા અસંખ્ય પ્રવાસીઓ અને શહેરીજનો પણ પાણી માટે રઝળતા નજરે પડ્યા હતા. આથી આ અંગે વિસ્તૃત અહેવાલ ગુજરાત ન્યૂઝ પોરબંદરમાં પ્રસારિત કરવામાં આવ્યો હતો. ત્યારબાદ પાલિકા તંત્રની ઊંઘ ઉડી હોય તેમ તાત્કાલિક તમામ નળનું સમારકામ કરાવ્યું હતું તથા નવા નળ પણ ફિટ કરાવી આપવામાં આવ્યા હતા. ત્યારબાદ પાણીની પણ વ્યવસ્થા કરતા લોકોને પડતી મુશ્કેલી દૂર થઈ હતી. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.